સુરતની સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ અને સુરત શહેર પોલીસ વિભાગ દ્વારા પોલીસ કમિશનર અનુપમ ગહેલોતના માર્ગદર્શન હેઠળ આજથી સુરત શહેર પોલીસ સ્ટાફ માટે વિશેષ આરોગ્ય ચકાસણી હેલ્થ ડ્રાઇવનું આયોજન કરાયું. શહેરના પોલીસ કર્મચારીઓ, જેમણે નાગરિકોની સુરક્ષા અને સુખાકારી માટે દિવસ રાત સેવા માટે તત્પર રહે છે, આરોગ્યની સંભાળ રાખવા હેલ્થ ડ્રાઇવનું આયોજન કરાયું હતું. હેલ્થ ડ્રાઇવની શરૂઆત સુપ્રસિદ્ધ નંબર 1 પોલીસ સ્ટેશન ઈચ્છાપોર પોલીસ સ્ટેશનથી કરાઈ. પોલીસ સ્ટાફ માટે પ્રાથમિક આરોગ્ય પરીક્ષણોનું આયોજન પણ કરાયું, જેમાં blood pressure, sugar level, ECG, અન્ય જરૂરી ચકાસણીનો સમાવેશ થાય છે. પોલીસ સ્ટાફના આરોગ્યમાં સુધારો કરવો, કામકાજમાં વધુ કાર્યક્ષમતા લાવવા માટે સુરત નાગરિકોને વધારે સારું અને સુરક્ષિત વાતાવરણ પ્રદાન કરવાનું છે. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના માર્ગદર્શન હેઠળ સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ દ્વારા દર વર્ષે એવા આરોગ્ય સંબંધિત કાર્યક્રમોનું આયોજન કરવું શહેરના સ્વાસ્થ્ય મેડલની ઉત્તમ સાબિતી છે.
જી સર.
નમસ્કાર. આપ સૌ જાણો છો કે ગુજરાત પોલીસ પ્રજાના સેવા, સુરક્ષા, શાંતિ માટે સતત કાર્યરત હોય છે અને આ કામગીરી દરમિયાન તેઓ પોતાની હેલ્થને નગણ્ય ગણતા હોય છે તથા અવગણતા હોય છે. એવા સંજોગોમાં મહેરબાન હોમ મિનિસ્ટર સાહેબ શ્રી હર્ષ સંઘવી સાહેબનાઓના સૂચન તેમજ સુરત શહેર પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ અમોએ ઈચ્છાપોર પોલીસ સ્ટેશન ખાતે આ મેગા હેલ્થ ચેકઅપ ડ્રાઈવ રાખી છે, જેમાં પોલીસ સ્ટેશનના તમામ કર્મચારીઓ, અધિકારીઓના સંપૂર્ણ સર્વાંગી હેલ્થનું ચેકઅપ કરવામાં આવશે, જેમાં પીએફટી ટેસ્ટ એટલે કે પલ્મોનરી ફંક્શનલ ટેસ્ટ, જેમાં ફેફસાના રોગોની તપાસ, ઇસીજી દ્વારા હૃદય રોગોની તપાસ, બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, આંખના રોગોની તપાસ, તેઓને હાઇપરટેન્શન છે કે કેમ તે અંગેની તપાસ, આ અંગેની પ્રાથમિક તપાસ તેમજ અદ્યતન સાધનો દ્વારા વધુ તપાસ કરવામાં આવશે તેમજ તેઓને આ અંગે વધુ સારવાર પણ આપવામાં આવશે.
સાહેબ, કેટલા લોકોએ આ કાર્યક્રમમાં ભાગ લીધો ચેકઅપ કેમ્પમાં?
આ કાર્યક્રમ હાલ અમે ઈચ્છાપોર પોલીસ સ્ટેશન ખાતે આ કાર્યક્રમના આયોજનની શરૂઆત કરી છે, જેમાં ઈચ્છાપોર પોલીસ સ્ટેશનના તમામે તમામ 70 જેટલા પોલીસ કર્મચારીઓ, થાણા ઇન્ચાર્જ, તેના પીએસઆઈ તેમજ એસીપીએ પણ આમાં ભાગ લીધો છે.
ઓકે.